ગોંડલમાં ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની હાજરીમાં પક્ષની બેઠક યોજવામાં આવી હતી. શક્તિસિંહે કેન્દ્રીય બજેટને ખુરશી બચાવો બજેટ ગણાવ્યું હતું. આ બજેટમાં બિહારના નીતિશ બાબુ અને આંધ્રપ્રદેશના ચંદ્રબાબુને સાચવ્યા હોવાનો આક્ષેપ લગાવ્યો. ગુજરાતમાં અનેકવાર પૂર આવે છે, છતાં કેન્દ્રીય બજેટમાં કોઈ ફાળવણી કરાતી નથી. ચોમાસા દરમિયાન ઘેડ વિસ્તાર પાણીથી વારંવાર તરબોળ હોય છે. શહેરો અને નગરોમાં થોડા વરસાદમાં લોકોના ઘરોમાં અને દુકાનોમાં પાણી ઘૂસી જાય છે. ગુજરાત સરકાર ભયમુક્ત ભ્રષ્ટાચાર કરી રહી છે. ભૂતકાળમાં કોંગ્રેસી સરકારે કુદરતી આફતોમાં ખેડૂતોને સંપૂર્ણ મદદ કરી હતી. જે ખેડૂતોના દુધાળા પશુઓ તણાઈ ગયા હતા તેમને વળતર ચૂકવવામાં આવે. આ સાથે જ જે ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ હોય તેમને આર્થિક મદદ કરવામાં આવે તેવી માંગ કરી.
અને બિહાર અને આંધ્રપ્રદેશ માટે ખુરશી બચાવો બજેટમાં અનેક યોજનાઓની જાહેરાત. બિહારમાં પૂર નિયંત્રણ માટે સ્પેશિયલ હજારો કરોડ ફાળવી શકાય તો ગુજરાતમાં વારંવાર ઘેડ વિસ્તારમાં પાણી ભરાય છે. દર વખતે તારાજી સૌરાષ્ટ્રના આપણા દરિયાકાંઠાના વિસ્તારોમાં થાય. નવસારી હોય કે સુરત હોય, દ્વારકા હોય કે પોરબંદર હોય, અતિવૃષ્ટિનો માર અહીંયા સતત પડે છતાંય એક રૂપિયાની વાત ગુજરાત માટે બજેટમાં નથી.